ગુજરાતનું ઘરેણું એવા દેવાયતભાઈ ખવડને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે. દેવાયતભાઈ ખવડ પકડાઈ ગયા છે, પોલીસના હાથે તેમની ધરપકડ થઈ ગઈ છે. તેઓ ભાગતા ફરતા હતા. પાંચ દિવસ પહેલા તેમના વિરુદ્ધમાં ગુનો નોંધાયો હતો અને તાલાલા ખાતે એક યુવક પર કાર ચડાવી તેમના પર હુમલો કરવાનો તેમના પર આરોપ છે. દેવાયતભાઈની સાથે તેમના સાગરીતો પણ ઝડપાયા છે, એ મોટા વધુ દુઃખની વાત છે. ત્યારે વાત કરીએ ગુજરાતનું ગૌરવ અને ગુજરાતનું ઘરેણું કે જેના લાખો ફેન ફોલોઅર્સ છે, જે કમેન્ટોમાં દેવાયતભાઈને કંઈ કહો તો ગાળો કાઢે છે, એમના માટે આજે કેવો માતમનો દિવસ રહેવાનો છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. એક પત્રકાર તરીકે અથવા તો એક આ ભારત દેશના જવાબદાર નાગરિક તરીકે આપણે કોઈ પણ વ્યક્તિના ફેન હોઈએ તો અંધભક્ત નથી બનવાનું. એ વ્યક્તિ જ્યારે ગુનો આચરે અથવા તો એનું આચરણ બગડે ત્યારે તેમનો હાથ આપણે છોડી દેવો જોઈએ અને ન્યાયતંત્ર પાસે અપેક્ષા કરવી જોઈએ કે ન્યાયતંત્ર ન્યાય કરશે. આ બધું કરવું કંઈ ખોટું નથી, કોઈના ફેન હોવું એ કોઈ ગુનો નથી, પરંતુ કોઈના ફેન બન્યા બાદ એ વ્યક્તિ જે સેલિબ્રિટી તરીકે પ્રસ્થાપિત છે એ ગુનો કરે તો તેને સમર્થન કરવું એ પણ એક આપણો નાગરિક ધર્મ નથી. માટે હવે વાત કરીએ દેવાયત ખવડની. દેવાયત ખવડ ગુજરાતના એક એવા ડાયરા કલાકાર છે કે જેમના ડાયરામાં તમે જાઓ તો ચોક્કસથી તમને પાનો ચડી જાય તેવા તેમના ધારદાર શબ્દો અને તેમની રજૂઆત હોય છે. આ પાનો ચડી જાય તેવી વાતોની સાથે તેમને પણ કદાચ હવે આજકાલ પાનો ચડતો હોય એ પ્રકારે તેઓ એક બાદ એક ગુનાની ઘટનાને અંજામ આપી રહ્યા છે. દેવાયત ખવડે રાજકોટમાં એક હુમલાની ઘટનાને અંજામ આપ્યા બાદ હવે સાણંદના એક યુવાનને તાલાલામાં જઈ તેમની રેકી કરી તેમને માર માર્યો, તેમના પર બે બે કાર ચડાવી દીધી, તે પ્રકારના આક્ષેપો સાથે તેઓ પોલીસ ચોપડે નોંધાયા. દેવાયતભાઈ પોલીસ ચોપડે નોંધાઈ ગયા, તેઓને પોલીસ શોધખોળ કરી રહી હતી. આજે સવારે દેવાયતભાઈ જે પ્રકારે ડાયરામાં વાત કરે છે કે રાણો રાણાની રીતે, એ જ પ્રકારે રાણો રાણાની રીતે પોતાના સુરેન્દ્રનગર જિલ્લાના દુધઈમાં ગામમાં આવેલા એક ફાર્મ હાઉસમાં બેઠા હતા, જે તેમનું પોતાનું છે, અને ત્યાં રાણો રાણાની રીતે હતો. અને એક તરફ સુરેન્દ્રનગરમાં gir somnath police તેમની શોધખોળ કરતી કરતી પહોંચે છે અને તેમના ફાર્મ હાઉસમાંથી ધરપકડ થાય છે. કુલ છ લોકોની ધરપકડ અત્યાર સુધી થઈ ગઈ છે તેવી અમારી પાસે માહિતી છે. બની શકે કે સાંજ સુધીમાં ગુજરાતના ઘરેણા સાથે રહેલા તમામ તેમના સાજિંદાઓની પણ ધરપકડ ગીર સોમનાથ પોલીસ વડા કરી લેશે, કારણ કે ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડા એસપી મનોહરસિંહ જાડેજાએ સ્પષ્ટતાથી કહ્યું છે કે સાત ટીમ બનાવી છે અને તેમની સામે આકરામાં આક્રમક કાર્યવાહી કરવામાં આવશે. એવું માનવામાં આવતું હતું કે ગીર સોમનાથ જિલ્લાના એસપી મનોહરસિંહ જાડેજા દેવાયત ખવડને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરે છે, માટે તેમના વિરુદ્ધમાં આકરી કાર્યવાહી નહીં થાય અને આ સેટિંગના કારણે જ દેવાયત ખવડે ગીર સોમનાથ જિલ્લો સિલેક્ટ કર્યો હુમલો કરવા માટે અને એ જ વિસ્તારમાં ઘટનાને અંજામ આપ્યો, કારણ કે તેમને ત્યાંના એસપી ફોલો કરે છે. ખેર, એમને એસપી ફોલો કરતા હશે ઇન્સ્ટાગ્રામમાં તેમની વાતોને કારણે, કદાચ તેમની કળાના કારણે. અને હવે ગીર સોમનાથ જિલ્લા એસપી મનોહરસિંહ જાડેજા દેવાયત ખવડને એક આરોપી તરીકે જોઈ રહ્યા છે અને કાર્યવાહીના આદેશ આપી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં દેવાયત ખવડના ચાહકો માટે એ દુઃખના સમાચાર છે કે દેવાયત ખવડને ટૂંક સમયમાં gir somnath police પકડી ગઈ છે. તે પહોંચાડશે પોલીસ સ્ટેશન અને ત્યાંથી આ એલસીબી દ્વારા તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. કોર્ટમાં તેમના રિમાન્ડની માગણી કરવામાં આવશે. રિમાન્ડમાં પૂછપરછ કરવામાં આવશે કે દેવાયત ખવડે આ ગુનાની ઘટનાને અંજામ કેવી રીતે આપ્યો અને આ ઘટનામાં તેમની સાથે કોણ કોણ હતા, કોને કઈ પ્રકારની મદદ કરી છે. જ્યારે તેઓ કોર્ટની અંદર રજૂ થઈ જશે, તેમના રિમાન્ડ પૂરા થઈ જશે, પછી ફરી કોર્ટમાં લઈ જવામાં આવશે અને કોર્ટ નિર્ણય કરશે કે ગુજરાતના દેવાયત ખવડના તમામ ચાહકોના ફેવરમાં ચુકાદો આપી તેમના જામીન જલ્દી મંજૂર કરી દેવા કે પછી તેમને જેલની હવાલે કરવા. ખરેખર કોર્ટ આવું નથી કરતી હોતું, આ મેં વ્યંગમાં તમને કહ્યું, કારણ કે એમના કેટલાક એવા ચાહકો છે જે ચાહકો દેવાયત ખવડને દેવાયત ખવડ શું કરી રહ્યા છે એ બતાવીએ તો તેમને લાગે છે કે તમે દેવાયત ખવડના વિરોધી છો, તમને પર્સનલ વાંધો છે. પરંતુ ખરેખર એક પત્રકાર તરીકે કોઈની સાથે પર્સનલ વાંધો હોય તો પણ તેના માટેનું હથિયાર પત્રકારત્વ ન હોઈ શકે એવું અમે દ્રઢપણે માનીએ છીએ, ફોલો કરીએ છીએ અને માટે જ અમારા સમાચારની અંદર તમને તમારો અવાજ સંભળાતો હોય છે. ખેર, અમે તમારા સ્વમાનની વાત કરતા રહીશું. સ્વમાન સ્વમાન છે અને તમારા સ્વમાન માટે સંઘર્ષ કરતું રહેશે, લડતું રહેશે, સત્ય બતાવતું રહેશે, વિશ્લેષણ કરી અને સમાચાર તમારા સુધી પહોંચાડતું રહેશે, કારણ કે અમે કહીએ છીએ વિશ્લેષણ વગરના સમાચાર અસત્ય છે. આ પ્રકારના વિગતવાર સમાચાર આપના સ્વમાનની વાતો માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. ચેનલને વધુમાં વધુ શેર ફોરવર્ડ કરજો. સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.